બહુ મથે માનવી તો વીઘો માન પવાય, રઘુવીર જે રાજડા તો નવખંડ લીલો થાય. નમસ્કાર, હું છું ભરતદાન ગઢવી ને આજે આપણે વાત કરવી છે જેની આતુરતાથી રાહ જોવાઈ રહી છે તેવું ચોમાસું. ત્યારે ચોમાસું ક્યારે બેસશે અને આ વર્ષનું વરસાદ કેવા રહેશે તેને લઈને આપણી સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી આપણી સાથે જોડાયા છે. પરેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપણું વાત ગુજરાતીમાં.
જી, ધન્યવાદ ભરતભાઈ.
પરેશભાઈ, આકરા તાપ વચ્ચે આપણે વાત કરી રહ્યા છીએ અને વરસાદની વાત કરવી છે, શું લાગી રહ્યું છે? કારણ કે ખેડૂતો હવે આતુરતાથી રાહ જોઈને બેઠા રહ્યા છે. આ વર્ષનું ચોમાસું તમને કેવું લાગી રહ્યું છે?
સો ટકા જોવા જઈએ તો ભરતભાઈ, આ વર્ષનું ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે. એટલે પેલા તો ગુજરાતના દરેક નાગરિકો માટે આ એક સારા સમાચાર છે કે બે હજાર ચોવીસ નું ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે. હવે એના ટેકનિકલ જે કારણ છે, સૌપ્રથમ વાત કરવા જઈએ કે બે હજાર ત્રેવીસ નું ચોમાસું, તો બે હજાર ત્રેવીસ ના ચોમાસાની અંદર અનેક જગ્યાએ વરસાદમાં થોડીક અસમંજસતા જોવા મળી હતી, અનરેગ્યુલર વરસાદો જોવા મળ્યા હતા. અને એમાં પણ ખાસ કરીને ઓગસ્ટ મહિના પછીથી ઓગસ્ટ સપ્ટેમ્બરના જે એન્ડના વરસાદો હતા એમાં ઘણી બધી ખેંચ અમુક વિસ્તારોની અંદર જોવા મળી હતી. એનું મેઇન કારણ હતું કે આ ગયા વર્ષે અલનીનોનો પ્રભાવ હતો અને અલનીનોના કારણે આપણે હવામાનમાં ઘણી બધી ઉથલપાથલ જોવા મળી છે. મહત્વનું એ છે, ઘણા બધા મિત્રો છે અલનીનો લાનીનો આ શબ્દ છે વારંવાર સાંભળતા હશે, પણ સામાન્ય નાગરિકને ખબર હોતી નથી કે અલનીનો શું છે, એની કેવી અસર થાય. ત્યારે હું આપને જણાવું કે જે પ્રશાંત મહાસાગર છે ને, પ્રશાંત મહાસાગરનું તાપમાન હોય છે એ નોર્મલ કરતા જ્યારે ઊંચું જાય, તાપમાન વધી જાય, જેને અલનીનો કહેવામાં આવે છે, એ તાપમાન ઊંચે ઊંચું જાય છે ત્યારે જે ગરમ પાણી છે એ ત્યાંથી ખસી જાય ને આપણા તરફ જે ઠંડુ પાણીના પ્રવાહો છે એ આવી જતા હોય છે. એટલે હવામાનમાં અને ખાસ કરીને આપણે હિન્દ મહાસાગરની અંદર જે પાણી હોય છે ઠંડા પડી જાય, જેને કારણે વરસાદી સિસ્ટમો બની શકતી નથી. આ એક વૈજ્ઞાનિક કારણ છે. હવે એ તાપમાન ઊંચું જાય છે જેને કારણે વરસાદ ઓછા પડે છે, જેમાં ખાસ કરીને એશિયા ખંડ ઉપર આ મોટી અસરો જોવા મળતી હોય છે. હવે જ્યારે એ તાપમાન નોર્મલ હોય છે ત્યારે રેગ્યુલર ચોમાસું હોય છે, પણ જ્યારે નોર્મલ કરતા તાપમાન નીચું જાય એને લાનીના કહેવામાં આવે છે. એટલે અહીંયા લાનીના અને અલનીનો છે એ એક પ્રકારે પ્રશાંત મહાસાગરના તાપમાન ઉપર નક્કી થાય છે. નોર્મલ કરતા ઊંચું તાપમાન જાય એને અલનીનો કહેવામાં આવે છે અને નોર્મલ કરતા નીચું તાપમાન જાય એને લાનીનો કહેવામાં આવે છે. અને સારી વાત એ છે કે જુલાઈ મહિનાથી આવો જુલાઈ બે હજાર ચોવીસ થી પ્રશાંત મહાસાગરનું તાપમાન છે નોર્મલ કરતા નીચે જશે, એટલે કે લાનીના સ્થાપિત થવાની પૂરી શક્યતાઓ છે. હવે જેવી રીતે અલનીનોની અંદર વરસાદ ઓછા પડે છે તો લાનીનાની અંદર વરસાદનું પ્રમાણ વધારે રહે છે. એટલે આ વર્ષે લાનીના થવાનું છે, જેને કારણે બે હજાર ચોવીસ નું ચોમાસું છે તે ખૂબ સારું થાય તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. હવે બીજી વાત એ કરવાની છે, અત્યારે જોવા જઈએ તો જે નૈઋત્યનું ચોમાસું ધીમે ધીમે આગળ વધતું હોય છે, એમાં જે સૌ પ્રથમ ચોમાસાની જે એન્ટ્રી થાય છે એ કેરળ પેલા પણ જે આપણી બાજુમાં રહેલા આંદોમાન નિકોબાર ટાપુ હોય છે ત્યાં સુધી ચોમાસું પહોંચતું હોય છે. અને ચાલુ વર્ષે ઓગણીસ મે ઓગણીસ મે બે હજાર ચોવીસ અને રવિવારના રોજ આ નૈઋત્યનું ચોમાસું છે આંદોમાન નિકોબાર ટાપુ અને દક્ષિણ શ્રીલંકા તરફ આ નોંધાયું હતું. એ પછી ઝડપથી આગળ વધ્યું છે અને અત્યાર સુધીમાં જોવા જઈએ તો ચોમાસું છે તે સમય કરતા ત્રણ દિવસ વધારે ચાલી રહ્યું છે. સામાન્ય રીતે જોવા જઈએ તો કેરળની અંદર ચોમાસું આવવાની નોર્મલ તારીખ છે પહેલી જૂન, એની જગ્યાએ આ વખતે ઓગણત્રીસ જૂને મોડી રાત્રે ચોમાસાએ ત્યાં એન્ટ્રી કરી દીધી હતી. હવે ચોમાસું આજની તારીખે વાત કરવા જઈએ તો આજે ત્રણ જૂન સુધીમાં ચોમાસું છે એ કર્ણાટકના આંધ્રપ્રદેશના ઘણા બધા વિસ્તારોને કવર કરી લીધા છે. એ સાથે જે ઉત્તર પૂર્વના જે ભાગો છે જેની અંદર નાગાલેન્ડ હોય, મણિપુર છે, મિઝોરમ છે વગેરે, એ તમામ જે રાજ્યો છે એના ઉપર પણ ચોમાસું અત્યારે પ્રભાવી છે. અને અત્યારે જોવા જઈએ તો બંગાળની ખાડી હોય, અરબ સાગર હોય અથવા તો જે ઇન્ડિયન ઓશન છે, આ તમામ જે દરિયાઈ પાટ છે, તમામ દરિયાઈ પાટનું જે હવામાન છે એ ચોમાસાને ઝડપ ઝડપથી આગળ વધારવા માટે સાનુકૂળ છે. એટલે ચોમાસું ઝડપથી આગળ વધવાનું છે. હા, એક ચોક્કસથી કહી શકાય કે વચ્ચે વચ્ચે અમુક જગ્યાએ પવનની જે અત્યારે અસ્થિરતાઓ ચાલી રહી હોય, મોટા ભાગે જોવા જઈએ તો ચોમાસું જયારે આગળ વધતું હોય છે ત્યારે ભારતના તમામ દરિયાઈ કાંઠાના ભાગો હોય, એમાં ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, કર્ણાટક હોય, ગોવા જેવા વિસ્તારો હોય, કેરળ જેવા વિસ્તારો હોય, કોઈ પણ જે દરિયાઈ પટ્ટામાં જે આવે છે એ તમામ વિસ્તારોની જે પવનની સ્પીડ છે એ ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોય છે. અત્યારે ગુજરાતની પણ વાત કરવા જઈએ તો ગુજરાતમાં પણ પવનની સ્પીડ છે દરિયાઈ કાંઠા વિસ્તારોની અંદર પચીસ ત્રીસ ની સ્પીડનો પવન ચાલી રહ્યો છે. હવે વચ્ચે વચ્ચે ઘણી વખત એવું બનતું હોય કે વચ્ચે ચોવીસ કે છત્રીસ કલાક માટે પવનની સ્પીડ ઘટી જાય. જ્યારે જ્યારે પવનની સ્પીડ ઘટે ત્યારે ચોમાસું ત્યાં સ્થિર થઈ જાય, રોકાઈ જાય છે.
હમ
પવનની સ્પીડ છે ને એ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક ઝડપ કરતા પણ વધારે સ્પીડના પવનો ફૂંકાવા જરૂરી છે. જો પવનની સ્પીડ વધારે હોય તો ચોમાસું આગળ ચાલી શકે, નકર રોકાઈ જાય. હવે જેવી રીતે કેરળની અંદર એક દિવસ ચોમાસું રોકાયું હતું, એ પછી કર્ણાટકના દક્ષિણ છેડે એક દિવસ રોકાયું હતું. હજુ પણ હું આપને જણાવી દઉં કે અત્યારે જે કર્ણાટક અને આંધ્ર જેવા વિસ્તારો છે, તેલંગાણા જેવા વિસ્તારો છે, તમામ વિસ્તાર દક્ષિણના કવર કરી લીધા છે. ધીમે ધીમે મહારાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે. મહારાષ્ટ્ર અને એમાં પણ ખાસ કરીને મુંબઈ સુધી ચોમાસું પહોંચી જાય, ત્યાં મુંબઈ પાસે આવીને પણ પવનની દિશા અને પવનની ગતિ ન મળવાને કારણે એક વખત ચોવીસ કે છત્રીસ કલાક માટે ચોમાસું ત્યાં સ્થિર થઈ જશે.
હમ
હવે વાત એ કરવાની છે કે ચોમાસું મુંબઈ સુધી તો પહોંચી જશે, ગુજરાતમાં ક્યારે આવશે?
હમ હમ
એ પેલા ભરતભાઈ મારે આપને એક બીજી મહત્વની વાત સમજાવવાની છે કે અત્યારે અરબી સમુદ્રની અંદર એક મોટી ઉથલપાથલ કહી શકાય અથવા હલચલ ચાલી રહી છે.
બિલકુલ બિલકુલ.
અત્યારે અરબી સમુદ્રની અંદર એક વેલમાર્ક લો પ્રેશર સર્જાયું છે.
હમ હમ
મોટા ભાગે જોવા જઈએ તો કોઈ પણ ચોમાસું છે એ આગળ વધતું નહીં, એમાં પણ ચાલુ વર્ષે તો જે નૈઋત્યનો ચોમાસાનો પશ્ચિમ ભાગ છે એ થોડોક આગળ ચાલી રહ્યો છે. હવે આગળ ચાલી રહ્યો છે એને કારણે ગુજરાત ઉપર શું અસર થશે એ મારે આપને થોડીક વારમાં સમજાવવાનું છે.
હમ
પણ જ્યારે આ એક ચોમાસું આગળ ચાલતું હોય ભરતભાઈ, ત્યારે એક ભેજ એકઠો થતો હોય છે અને ત્યાં વરસાદી સિસ્ટમ બનતી હોય છે.
હમ
દરિયાઈ તાપમાન છે એ જેટલું ઊંચું હોય એટલી સિસ્ટમ મજબૂત બને. ખાસ કરીને સાયક્લોન જ્યારે પણ બનતા હોય ને, સાયક્લોન બનવા માટે પણ અઠ્યાવીસ ડિગ્રી કરતા ઊંચું તાપમાન હોય તો જ સાયક્લોન બને, બાકી સાયક્લોન ના બની શકે.
હમ
કેમ કે વરસાદની જે સિસ્ટમ હોય છે એનો ખોરાક છે, એનું ઈંધણ છે એ છે તાપમાન. ઊંચું તાપમાન જરૂરી હોય. અત્યારે પણ સામાન્ય રીતે જોવા જઈએ તો જે આપણું ગુજરાતનું તાપમાન છે છત્રીસ થી ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળી રહ્યું છે. એ સાથે અરબી સમુદ્રના અમુક પાર્ટ એવા છે અત્યારે જ્યાં ચોમાસું પહોંચ્યું છે, જે જે વિસ્તારોની અંદર ભેજ છે એ વિસ્તારોનું તાપમાન ત્રેવીસ થી લઈ અને છવ્વીસ સત્યાવીસ ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે. એટલે તાપમાન છે એ નોર્મલ નજીક ચોક્કસથી છે, છતાં પણ અત્યારે જે લો પ્રેશર છે એ છેલ્લા બે દિવસથી હતું એ આજે વધારે મજબૂત થઈને વેલમાર્ક લો પ્રેશરની કેટેગરીમાં ફેરવાઈ ચૂક્યું છે, એટલે કે વધારે મજબૂત બન્યું છે. હજુ પણ તાપમાન ઊંચું છે એટલે આ જે વેલમાર્ક લો પ્રેશર છે એ ડિપ્રેશન બનશે અને ડિપ્રેશનને પણ ઊંચું તાપમાન મળે એટલે ડીપ ડિપ્રેશન બને. અત્યારે જે વેલમાર્ક લો પ્રેશર છે એ ડીપ ડિપ્રેશન બનવાની પૂરેપૂરી શક્યતાઓ છે અને ડીપ ડિપ્રેશન સુધી કોઈ પણ સિસ્ટમ જાય એટલે ત્યાંથી સાયક્લોન બનવાનું માત્ર એક કોલ દૂર કહી શકાય. જો એને થોડુંક ઊંચું તાપમાન મળી જાય તો એ સાયક્લોન બની જાય, પણ અત્યારે તાપમાન છે એને પૂરો સપોર્ટ નહીં કરે, જેને કારણે એ સાયક્લોન નહીં બને પણ એક મજબૂત ડીપ ડિપ્રેશન બની જશે.
હમ.
અને એ મજબૂત ડીપ ડિપ્રેશન છે ને એ દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના અમુક પાર્ટને ડેમેજ કરી શકે છે. હવે હું આપને જણાવી દઉં કે ડીપ ડિપ્રેશન આગળ ચાલશે એટલે પાંચ તારીખથી મહારાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં પાંચ જૂન પછી ગમે ત્યારે છૂટાછવાયા ઝાપટાની શરૂઆત થઈ જશે.
હમ.
નવ જૂનથી લઈ અને તેર જૂન સુધીનું જે સેશન હશે એમાં તીવ્ર પ્રી monsoon એક્ટિવિટી થશે, કેમ કે એ સમયે ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી નહીં થઈ હોય, પણ આ જે ડીપ ડિપ્રેશનની અસરને કારણે વરસાદો જોવા મળશે એને આપણે પ્રી monsoon એક્ટિવિટીમાં એની ગણતરી થશે, જે કાયદેસર કેન્દ્રીય હવામાન વિભાગ એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટના નિયમ મુજબ કરવામાં આવે છે.
હમ.
એ પ્રી monsoon એક્ટિવિટીમાં એની ગણતરી થશે અને નવ થી લઈને તેર જૂનમાં તીવ્ર પ્રી monsoon એક્ટિવિટી થશે.
હમ.
એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા છે, નવસારી છે, આ જે તમામ વિસ્તારો છે એમાં ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદો છે એ પણ જોવા મળી શકે છે. એ સાથે સૌરાષ્ટ્ર, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ સામાન્ય કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે.
હમ.
એટલે કે તીવ્ર પ્રી monsoon એક્ટિવિટી છે એ થઈ શકે છે. રાજ્યના બીજા વિસ્તારોમાં પણ અસર થશે, પણ બીજા વિસ્તારોમાં વરસાદ વરસાદની અસર થોડીક સામાન્ય હશે. એ સાથે હું આપને જણાવી દઉં કે અત્યારે જે ડીપ ડિપ્રેશનની અસર થવાની છે એ સાથોસાથ હવામાનની અંદર બીજા ઘણા બધા પરિબળો છે એ હવામાનની અસ્થિરતા ઊભું કરી રહ્યું છે. અત્યારે જોવા જઈએ તો જે દક્ષિણ રાજસ્થાન ઉપર અત્યારે એક એન્ટી સાયક્લોન બનેલું છે.
હમ.
કેમ કે કોઈ પણ દરિયાની અંદર સાયક્લોન બને છે ભરતભાઈ, તો એન્ટી ક્લોક કહેવામાં આવે છે, કેમ કે ઘડિયાળની ઉથમી દિશામાં સાયક્લોન ફરતું હોય જેને આપણે એન્ટી ક્લોક કહેવામાં આવે છે.
હમ.
અને કોઈ પણ હવા છે દરિયાની અંદર ઘડિયાળની ઉથમી દિશામાં ફરે ત્યારે લો પ્રેશર સર્જાય છે અને જમીન જે દરિયામાંથી નીચેથી ઉપરની તરફ બધું ખેંચતું હોય, હવા હોય, પાણી હોય વગેરે, એ પાણીનો જથ્થો પણ દરિયામાંથી ઉપરથી ખેંચી લાવે છે અને એ લો પ્રેશર પછી જે વિસ્તારોમાંથી પસાર થાય ત્યાં વરસાદ પડતો હોય છે.
હમ.
પણ જ્યારે કોઈ પણ એન્ટી સાયક્લોન એટલે કે જે ઘડિયાળની દિશામાં ફરતો કોઈ હવાનો ચક્રાવો હોય છે એને એન્ટી સાયક્લોન કહેવામાં આવે છે, કેમ કે ઘડિયાળની દિશામાં ફરે છે. અત્યારે ઘડિયાળની દિશામાં ફરતો એક એન્ટી સાયક્લોનનો હવાનો ચક્રાવો છે એ દક્ષિણ રાજસ્થાન ઉપર બની રહ્યો છે, જેને કારણે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર જે ધૂળના વંટોરિયાઓ અને ધૂળભરી આંધીઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે પાંચ તારીખથી ધૂળભરી આંધી પણ ઘણી જગ્યાએ જોવા મળશે, કોઈ જગ્યાએ છૂટાછવાયા વરસાદના ઝાપટા જોવા મળશે અને એક પ્રકારે એક પ્રકારે રાજ્યનો એવો માહોલ બની જશે કે હવે ટૂંક સમયમાં ચોમાસું આવી રહ્યું છે. આપ તમામ મિત્રોને ખબર છે, આપણે બધા નાના હતા ત્યારથી જોઈએ છે કે જ્યારે પણ ચોમાસાની શરૂઆત થાય એ પહેલા આપણે ઝાપટાઓ પડે ને ધૂળભરી આંધીને વંટોળિયા શરૂ થઈ જતા હોય.
હમ
એ પરિસ્થિતિ છે એ પાંચ તારીખથી જોવા મળશે.
હમ
પ્રી monsoon એક્ટિવિટી પણ થશે અને એ જે ડીપ ડિપ્રેશનને કારણે પ્રી monsoon એક્ટિવિટી છે એ પાંચ તારીખથી સામાન્ય, નવ થી તેર માં તીવ્ર પ્રી monsoon એક્ટિવિટી એ નીકળી જાય એટલે તેર, ચૌદ ને પંદર જૂને ગમે ત્યારે ચોમાસાની એન્ટ્રી છે એ ગુજરાતની અંદર થઈ શકે છે. વધારેમાં વધારે જે હું શક્યતા માની રહ્યો છું એ ભરતભાઈ તેર અથવા તો ચૌદ જૂને ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી થશે. એટલે સમય કરતા જેવી રીતે કેરળમાં પણ વહેલું આવ્યું, આંદામાન નિકોબાર ટાપુ ઉપર પણ વહેલું આવ્યું, એવી જ રીતે ગુજરાતમાં પણ લગભગ ચોવીસ કે અડતાલીસ કલાક વહેલું થઈ શકે છે.
હમ
જોકે ચોવીસ કે અડતાલીસ કલાક વહેલું એટલે બહુ વહેલું પણ ન ગણી શકાય, એ સમયસર જ છે, પણ ચોમાસાની શરૂઆત થઈ જશે. મહત્વની બાબત એ છે કે જ્યારે પણ મુંબઈથી ચોમાસું ગુજરાત તરફ આગળ ચાલે એટલે ગુજરાતમાં પ્રવેશ કરવા માટેનો મુખ દ્વાર છે એ છે વલસાડ જિલ્લો. આ વર્ષે એવું બનશે કે એનો પશ્ચિમનો છેડો છે અરબ સાગરમાં થોડોક આગળ ચાલી રહ્યો છે, એટલે કે ચોમાસાની જે બે પાંખ હોય છે, બે પાંખની અંદર એક પાંખ છે અત્યારે ઉત્તર પૂર્વના ભાગો મિઝોરમ, જે નાગાલેન્ડ છે એ વિસ્તારો તરફ છે, બીજી પાંખ અરબી સમુદ્રમાં છે.
હમ હમ
અરબી સમુદ્રનું પાંખનો છેડો થોડોક આગળ ઉત્તર તરફ ઝુકાવ છે, જેને કારણે વલસાડ જિલ્લાથી તેર કે ચૌદ તારીખે શરૂઆત થશે ને એની સાથોસાથ સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ ને ગીર સોમનાથ એની અંદર પણ તેર અથવા તો ચૌદ તારીખે વરસાદની શરૂઆત થશે.
હમ
એટલે ગુજરાતના ચાર જિલ્લાની અંદર આ વરસાદની શરૂઆત થશે અને ધીમે ધીમે ચોમાસું આગળ ચાલશે. પચીસ જૂન સુધીમાં બનાસકાંઠા સુધીના તમામ વિસ્તારોને કવર કરી લેશે. કેમ કે ચોમાસું જેવી રીતે દક્ષિણ ગુજરાતથી આવે નીચેની તરફથી, એ પછી ધીમે ધીમે મધ્ય ગુજરાત અને કચ્છ અને ત્યાંથી છેલ્લે બનાસકાંઠા જિલ્લો કવર થતો હોય છે. બનાસકાંઠા સુધીમાં ચોમાસું છે એ લગભગ પચીસ જૂન સુધીમાં પહોંચી જાય તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.
હમ
અને ચોમાસાની આ વખતની એન્ટ્રી છે એ સામાન્ય કે નોર્મલ એન્ટ્રી નહીં હોય, એ ધમાકેદાર એન્ટ્રી હશે અને ભારે વરસાદ સાથે એન્ટ્રી થશે. એટલે એની જે શરૂઆત છે એ પણ ભારે શરૂઆત, સારા વરસાદથી શરૂઆત થવાની છે અને લાનીના આ વર્ષે સક્રિય થવાનું છે.
લાનીના અને આઈઓડી આ બંનેના પ્રભાવને કારણે ચોમાસું સારું રહેવાનું છે. એક તો લાનીના છે એટલે કે નોર્મલ કરતા પ્રશાંત મહાસાગરનું તાપમાન નીચે જશે, એ પણ એક પ્રભાવ રહેશે. બીજું છે આઈઓડી. આઈઓડી એટલે ઇન્ડિયન ઓશન ડાયપોલ, જે આપણે શ્રીલંકાથી નીચેનો જે સમુદ્ર છે, જે ભૂમધ્ય રેખાથી નીચેનો જે સમુદ્ર કહેવામાં આવે છે, એ સમુદ્ર છે એ ગરમ રહેવો જોઈએ.
હમ
જો એની અંદર ગરમ હોય તો એ કુકર જેવું કામ કરે છે. એ જે શ્રીલંકાથી નીચેનો સમુદ્ર છે ભરતભાઈ, એની અંદર જે તાપમાન ઊંચું જાય અને એનો જે ગરમ જે પ્રવાહ છે એ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી સુધી પહોંચે.
હમ
અને ગુજરાતમાં વરસાદ આવવા માટે માત્ર બે જ રસ્તા છે, કાં તો બંગાળની ખાડીનું લો પ્રેશર આવે અથવા તો અરબી સમુદ્રનું આવે. એટલે એ બંનેની અંદર લો પ્રેશર બનવા માટે પણ ભૂમધ્ય રેખાથી નીચેનો જે દરિયો છે એ ગરમ રહેવો જોઈએ. એ પણ આ વર્ષે ગરમ રહે તેવી શક્યતાઓ છે, કેમ કે આ વર્ષે ઇન્ડિયન ઓશન ડાયપોલ એટલે કે જે હિન્દ મહાસાગરનું તાપમાન છે એ પણ પોઝિટિવ ફેઝમાં જણાઈ રહ્યું છે. એટલે તમામ પરિબળો એવું સૂચવી રહ્યા છે કે ચોમાસું સારું રહેશે અને ચોમાસું લાંબુ પણ ચાલે તેવી પૂરી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે ભરતભાઈ.
હમ ટૂંકમાં ખેડૂતોએ હવે વધુ રાહ જોવાની પણ જરૂર નથી અને ચિંતા કરવાની પણ જરૂર નથી. પણ સર, સવાલ એ છે કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભાઈ ગત વર્ષે જે ઓછા વરસાદના કારણે આપણે જોઈએ છે કે ઉનાળુ પાક આ વર્ષે ખૂબ ઓછા લેવાયા છે, મોટાભાગના વિસ્તારમાં ઉનાળુ પિયત નથી થઈ શક્યા. શું લાગે છે સર, કેટલી તારીખ સુધીમાં ગુજરાતના મોસ્ટ ઓફ વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો હશે?
આમ જોવા જઈએ તો ભરતભાઈ, જૂન મહિના દરમિયાન ગુજરાતના તમામ વિસ્તારોને ચોમાસું કવર કરી લેશે અને વાવણી લાયક વરસાદ થઈ જશે. ચોક્કસથી કહી શકાય કે બે થી ત્રણ તબક્કામાં વાવણી છે જે તેર ચૌદ જૂનથી શરૂઆત થશે અને પચીસ અથવા તો સત્યાવીસ જૂન સુધીમાં ટોટલ ત્રણ તબક્કાની વાવણી હશે. પણ જૂન મહિનાની અંદર ગુજરાતના લગભગ તમામ વિસ્તારોની અંદર વાવણી થઈ જાય તેવી પૂરી શક્યતાઓ છે. એ પછી જુલાઈ મહિનો છે, કેમ કે જે મેં આપને જણાવ્યું હતું ગયા વર્ષે જે અલનીનો હતો, આ વર્ષે અત્યારે જોવા જઈએ તો જે અલનીનો અથવા તો લાનીનો બેમાંથી કશું જ નથી. અત્યારે જે છે તાપમાન ન્યુટ્રલ છે. હવે જુલાઈ મહિનામાં એ તાપમાન નીચે જાય અને લાનીના થશે એટલે જુલાઈ મહિનામાં પુષ્કળ પ્રમાણમાં વરસાદો જોવા મળશે. જેથી કરીને ખાસ કરીને ડેમો છે, ગુજરાતના તમામ ડેમો ઓવરફ્લો થઈ જાય, નદી નાળા છલકાઈ જાય અને એક પ્રકારે અતિવૃષ્ટિ જેવો પણ માહોલ છે એ ગુજરાતની અંદર જુલાઈ મહિના દરમિયાન જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે. સારા વરસાદોને કારણે જુલાઈ મહિનો છે ભરપૂર રહેવાનો છે અને લાનીનાને કારણે ચોમાસું છે એ લગભગ ઓક્ટોબરની પચીસ તારીખ સુધી ચાલે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને જે આપણે ગુજરાતી કેલેન્ડર પ્રમાણે કહીએ તો નવરાત્રી સુધી આ ચોમાસું છે ને એ ચાલવાનું છે. એટલે ચોમાસું લાંબુ ચાલવાનું છે, જેને કારણે જે પાણીની જે આપણે ગયા વર્ષે ખેંચ હતી એ ખેંચ આ વર્ષે જોવા નહીં મળે અને પાણીની વ્યવસ્થા છે એ પણ ગુજરાતની અંદર થાય. ખાસ કરીને ગુજરાતના તમામ ડેમો ઓવરફ્લો થઈ જાય જુલાઈ મહિનામાં, એટલે સમજો કે જુલાઈ મહિનામાં પાણીની સમસ્યા હલ થઈ જશે એવું મને ચોક્કસથી દેખાઈ રહ્યું છે.
સર, રેમાલ વાવાઝોડાને લઈને પણ ઘણી અફવાઓ ચાલી રહી છે, શું લાગે છે ગુજરાત પર તેની કોઈ અસર જોવા મળશે?
જો આમ જોવા જઈએ ને ભરતભાઈ, તો રેમલ વાવાઝોડું છે પોતાનું અસ્તિત્વ ગુમાવી ચૂક્યું છે. મેં આપને જેમ કીધું કે જે વરસાદી સિસ્ટમ હોય એ પછી લો પ્રેશર બને, વેલમાર્ક લો પ્રેશર, ડિપ્રેશન ને ડીપ ડિપ્રેશન સુધી આવે.
હમ
ડીપ ડિપ્રેશન હોય ને ત્યાં કોઈ પણ જગ્યાએ દરિયાની અંદર અઠ્યાવીસ ડિગ્રી કરતા ઊંચું તાપમાન હોય એટલે સાયક્લોન સ્ટ્રોમ બને. સાયક્લોન સ્ટ્રોમ છે વધારે મજબૂત બને ત્યારે એને સિવિયર સાયક્લોન કહેવાય, વેરી સિવિયર સાયક્લોન કહેવાય. એ પછી આગળ super cyclone, very super cyclone, એની અલગ અલગ કેટેગરી એ હોય છે માપદંડો મુજબ. હવે અત્યારે જોવા જઈએ તો જે રેમલ વાવાઝોડું હતું એનું નામ આપવામાં આવ્યું હતું ઓમાન તરફથી. ઓમાને એનું નામ આપ્યું હતું અને એ બંગાળની ખાડીમાં બન્યું છે. મોટા ભાગે જોવા જઈએ તો બંગાળની ખાડીના સાયક્લોન છે ગુજરાત ઉપર ક્યારે આવી શકતા હોતા નથી. આ એક ચોક્કસથી છે.
હમ
ઘણી વખત ત્યાં મોટું સાયક્લોન સર્જાય અને એને ઘેરાવો મોટો હોય તો ગુજરાતમાં વરસાદની અસર ચોક્કસથી થતી હોય છે. પણ અત્યારે એ સાયક્લોન છે એ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના અમુક પાર્ટોને ડેમેજ કરી, ત્યાં લેન્ડફોલ કરી અને ત્યાંથી ખૂબ ઉત્તર પૂર્વમાં આગળ નીકળી અને અત્યારે લો પ્રેશરની કેટેગરી પણ વિખાઈ ગઈ છે.
હમ
કેમ કે એ જ્યારે લેન્ડ કર્યું ને ત્યારે સિવિયર સાયક્લોનની કેટેગરી હતી, જ્યારે લેન્ડ કરી દીધું પછી સાયક્લોન સ્ટોર્મ બને, એ પછી પાછું ફરીથી ડીપ ડિપ્રેશન બને, ડિપ્રેશન બને, વેલ માર્ક લો પ્રેશર, જેવી રીતે ઉપરની કેટેગરીમાં જાય એમ પાછું એ નીચેની કેટેગરીમાં આવે. એ લો પ્રેશરનું સ્વરૂપ પણ અત્યારે ગુમાવી ચૂક્યું છે, એટલે હવે એની કોઈ અસર નથી. ગુજરાતમાં પણ આવનારા દિવસમાં એની કોઈ અસર થવાની નથી. આ એક ચોક્કસથી જો અરબી સમુદ્રમાં આવનારા સમયમાં કોઈ તાપમાન જો ઊંચું રહે એમાં કોઈ સાયક્લોન બને તો ચોક્કસથી અસર થાય. પણ સૌપ્રથમ વાત ગુજરાતીના માધ્યમથી હું વાવાઝોડાની વાત નીકળી છે ભરતભાઈ, એટલે એક વાત ચોક્કસથી કહી દઉં, લગભગ મીડિયામાં કોઈ નામ નહીં સાંભળ્યું હોય, પણ હવે પછીનું સાયક્લોન આવશે તો એનું નામ શું હશે, એ નામ કોણ આપશે?
બિલકુલ. હમ
એ હવે પછીનો વારો છે એ પાકિસ્તાનનો છે. કેમ કે અરબ સાગર અને બંગાળની ખાડી બંનેને લગતા તમામ દેશો છે, તમામ દેશોની તેર દેશની કમિટી છે.
હમ
હવે આ તેર દેશની કમિટી છે એ દરેક દેશનો એક પછી એક વારો હોય છે. આ વખતે ઓમાનનો વારો હતો જેને રેમલ નામ આપ્યું હતું. હવે પછીનું સાયક્લોન બને એ નામ આપવાનો વારો હશે પાકિસ્તાનનો, અને પાકિસ્તાન તરફ તેનું નામ અત્યારથી ઓલરેડી ફાઇનલ છે. હવે પછીનું કોઈ પણ સાયક્લોન બંગાળની ખાડી કે અરબી સમુદ્રમાં બનશે એનું નામ હશે અસના. હવે અસના છે એ ક્યારે બનશે એ વાત ગુજરાતીના માધ્યમથી આગળ આપણે કહેશું, પણ ચોક્કસથી છે કે હવે પછીનું સાયક્લોન છે અસના હશે.
હમ બિલકુલ બિલકુલ.
રેમલ છે એ નીકળી ગયું, એની ગુજરાત ઉપર કોઈ અસર થઈ નથી અને હવે થવાની પણ નથી, એટલે એનાથી કોઈ ચિંતિત થવાની જરૂર નથી, કોઈ અફવાઓમાં આવવાની જરૂર નથી. આ એક ચોક્કસથી છે. અરબી સમુદ્રમાં અત્યારે હલચલ છે, અરબી સમુદ્રની હલચલ છે એના ઉપર નજર રાખવી પણ ખૂબ જરૂરી છે, કેમ કે ગુજરાતને ડાયરેક્ટ અસર કરતા હોય છે. અને અત્યારે જે રીતે વેલમાર્ક લો પ્રેશર છે એ મજબૂત બની રહ્યું છે, એટલે ડિપ્રેશન ડીપ ડિપ્રેશન સુધી પણ જશે. સાયક્લોનની કેટેગરીથી થોડુંક જ એક કદમ જ એ દૂર રહેશે, બહુ દૂર રહેશે નહીં. એટલે આ સિસ્ટમ છે એને આપણે કોઈ હળવાશથી લેવાની જરૂર નથી, એના ઉપર નજર પણ રાખવાની જરૂર છે. જોકે અત્યારે અમારા પ્રિડિક્શન પ્રમાણે લાગી રહ્યું છે કે એનો ટ્રેક છે એ લગભગ દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્ર ઉપર રહેશે, મુંબઈને પણ ઘણું બધું અસર કરતા રહેશે. કદાચ એનો ટ્રેક ચેન્જ થાય અને જો પૂરેપૂરી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવે તો ગુજરાતને ઘણું બધું નુકસાન કરી શકે. એ સાયક્લોનની કેટેગરીમાં નહીં જાય તો પણ ડીપ ડિપ્રેશન છે ને એ તીવ્ર રીતે ગુજરાતને ક્યાંય ગમરોળી શકે છે. એટલે એના ટ્રેક ઉપર અમારી સતત નજર રહેશે અને એમાં ક્યાંય પણ ગુજરાતને ખતરો હશે તો ચોક્કસ અમારા તરફથી સૌ ગુજરાતીઓને માહિતી આપવામાં આવશે. ભરતભાઈ.
હમ બિલકુલ સર, છેલ્લા ઘણા વર્ષોથી આપણે જોઈએ છીએ કે ભાઈ સિસ્ટમ ક્યારેક બદલી જતી હોય છે અને આપણે ત્રણ ચાર વર્ષથી જોઈએ છે સતત વાવાઝોડું જોવા મળે છે. આ વર્ષે એવું લાગે છે કે ભાઈ અષાઢ મહિનાની શરૂઆતથી આસુ મહિના સુધી ક્યારેક કોઈ એવા વાવાઝોડાનો છેલ્લી ઘડીએ ખતરો હોઈ શકે?
ભરતભાઈ, આમ જોવા જઈએ તો વાવાઝોડા બે સિઝન એની વાવાઝોડાની આવે છે વર્ષ દરમિયાન, એક પ્રી monsoon સાયક્લોન અને એક post monsoon cyclone. Pre monsoon cyclone છે એ આમ તો એપ્રિલ એન્ડ થી લઈ અને જૂન એન્ડ સુધી એની શક્યતા હોય છે. અત્યારે જૂન મહિનાની હજી શરૂઆત થઈ છે, એટલે હજી જૂન મહિના જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી સાયક્લોનની શક્યતા આપણે નકારી ન શકાય.
હમ
ગમે ત્યારે સાયક્લોન જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ જાય. શું કામ તો કે ત્રીસ જૂન સુધી દરિયાઈ તાપમાન છે એ ઊંચું હોય અને મેં આપને જણાવ્યું અઠ્યાવીસ ડિગ્રી આસપાસ તાપમાન હોય અથવા તો એનાથી વધારે હોય તો જ સાયક્લોન બને. બાકી સાયક્લોન છે એ નીચા તાપમાનમાં ક્યારેય બનતું હોતું નથી. ત્રીસ જૂન સુધી દરિયાઈ તાપમાન છે ઊંચું હોય એટલે ત્રીસ જૂન સુધી પ્રી monsoon સાયક્લોનની શક્યતા હોય છે.
હમ
જુલાઈ મહિનામાં તાપમાન ડાઉન આવીએ એટલે ભાગ્યે જ ક્યારેક એવું બનતું હોય કે જુલાઈ ઓગસ્ટ મહિનામાં સાયક્લોન બને. પછી પોસ્ટ monsoon સાયક્લોનની વાત છે તો પોસ્ટ monsoon સાયક્લોન છે એ પંદર સપ્ટેમ્બર પછીથી શક્યતા હોય અને એ છેક નવેમ્બરની ત્રીસ તારીખ સુધી એ શક્યતા રહે છે. કેમ કે નવેમ્બરની ત્રીસ તારીખ સુધી દરિયાઈ તાપમાન છે ગરમ હોય, એટલે પ્રી monsoon સાયક્લોન અને પોસ્ટ monsoon સાયક્લોન આ બે સિઝન આપણે જોવા મળતી હોય છે ભારતની અંદર. અત્યારે હજી જૂન મહિનો ચાલી રહ્યો છે, એટલે જો જૂન મહિનાની અંદર કોઈ મોટી સિસ્ટમો દરિયામાં બને અને જો એને અઠ્યાવીસ ડિગ્રી કરતા ઊંચું તાપમાન, જો કે હમણાં શક્યતા નથી પણ કદાચ મળી જાય તો એ સાયક્લોન બની શકે, એમાં વાતને નકારી ન શકાય. અને પોસ્ટ monsoon સાયક્લોન છે એના માટે અત્યારથી કેવું ખૂબ અઘરું છે, કેમ કે પંદર સપ્ટેમ્બર પછીથી તાપમાનો કેવા રહેશે એ આગળના ઉપર, કેમ કે સેટેલાઇટ અને અલગ અલગ મોડલથી અમારું પ્રિડિક્શન થતું હોય છે, એમાં અમે મોડલોના આધારે અત્યારથી જ સપ્ટેમ્બર મહિનાનું તાપમાન છે એના વિશે કહી શકતા નથી. પણ એ જો એવી શક્યતા ઊભી થશે તો તે સમય કહેશું. અત્યારે આપણે ત્રીસ જૂન સુધી એ સાવચેતી રાખવાની છે. ત્રીસ જૂન સુધી પણ જો સાયક્લોન બને તો આપણે એનાથી ખતરો ચોક્કસથી હોય છે. ત્રીસ જૂન પૂરી થશે એટલે પ્રી monsoon સાયક્લોનની સિઝન પણ પૂરી થશે. અત્યારે જે બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર ભેજ છે તે નૈઋત્યના ચોમાસાને કારણે છે. નૈઋત્યનું ચોમાસું છે તે ઝડપથી આગળ પણ વધી રહ્યું છે અને હું આશા રાખું ભરતભાઈ કે નૈઋત્યનું ચોમાસું જેવી રીતે આગળ વધી રહ્યું છે ને એ ઝડપથી જો આગળ વધી જાય અને એક વખત દરિયાઈ તાપમાન છે નીચું આવી જાય તો આપણે શાંતિનો શ્વાસ લેશું.
બિલકુલ
કેમ કે સાયક્લોન બને એ હંમેશા આપણા દેશ માટે કે રાજ્ય માટે હંમેશા નુકસાનકારક જ રહેતા હોય છે. અને તમે કહું આપણે એવી આશા નથી રાખતા કે કોઈ આવી આફત છે આપણા તરફ આવે કે આવી આફતથી આપણી નજીક ક્યાંય ઉત્પન્ન થાય. હું તો એવી આશા રાખું, આપણે તો શું પડોશી દેશોને પણ આવું નુકસાન ન થાય એવી આશા રાખું છું.
બિલકુલ બિલકુલ સર.
પણ જો એમાં કોઈ બદલાવ હશે ને એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થશે તો પણ એમાં ગભરાવાનું હોય નહીં. એની આપણે સમજદારીથી અને સૂઝબૂઝથી દરેક ગુજરાતીઓએ સામનો કરવાનો હોય છે ભરતભાઈ.
ખૂબ ખૂબ આભાર સર, અમારી સાથે જોડાયા. તો હતા પરેશ ગોસ્વામી સર. જે રીતે તેમણે વાત કરી કે આ વર્ષે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી, અષાઢ મહિનાથી આસુ મહિના સુધી અનરાધાર વરસાદ વરસવાનો છે અને ખેડૂતોએ કદાચ ગત વર્ષે કંઈક પાણીની કમી રહી ગઈ હતી તે કદાચ આ વર્ષે દૂર થઈ જશે. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક વાતો કરતા રહેશું અને મળતા રહેશું વાત ગુજરાતી પર.